નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા સતત ત્રીજા દિવસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર પડેલા ખાડાને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં વિરોધ નોંધાવ્યો હતો. નવસારીના ગ્રીડ ઓવરબ્રિજ નીચે વિરોધ કરાયો હતો. હાથમાં બેનર અને પ્લેકાર્ડ લઈને વિરોધ કરાયો હતો. જો કે મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સતત ત્રીજા દિવસે પણ ટોલના વિરોધમાં આંદોલન કરી રહ્યા છે. અમારી માંગણી છે, જો સારો સુવિધાસભર રસ્તો નહીં આપવાનો હોય તો અમારે ટોલ ચૂકવવાની જરૂર નથી. કાલે પણ ટોલ એજન્સીના જે પણ મેનેજર હતા એમની સાથે વાત કરી. આજે પણ અમે આ રસ્તાની મરામત કરતી એજન્સી સાથે ચર્ચા કરવાના છે. આવનારા દિવસમાં કલેક્ટર સાથે પણ મીટિંગ કરીશું, પરંતુ જો સુવિધાસભર રોડ નહીં આપવાનો હોય તો અમે ટોલ આપીશું નહીં. નેશનલ હાઈવે અડતાલીસ હોય, નેશનલ હાઈવે આઠસો અડતાલીસ હોય, નેશનલ હાઈવે છપ્પન હોય, દરેક જગ્યાએ પુલો પણ જર્જરિત છે અને રસ્તાઓ પણ જર્જરિત છે. ગઈકાલે જ વલસાડના કલેક્ટરે પાંચ જેટલા પુલો બંધ કર્યા. એનું એનું એક ને એક માત્ર કારણ છે કે નેશનલ હાઈવે ખાડે ગયું છે, એમની એજન્સીઓ ખાડે ગઈ છે અને એના માટે જ અમે સતત ત્રીજા દિવસે પણ કાર્યક્રમ કરી રહ્યા છે. આવનારા દિવસમાં અમારો કાર્યક્રમ અમે જલદ કરીશું. ભારતમાલા પ્રોજેક્ટનો કાર્યક્રમ હજુ ચાલુ નથી થયો, છતાં પણ એના ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત રોડ જર્જરિત થઈ ગયા છે. આ માત્ર ભ્રષ્ટાચારના કારણે આ જર્જરિત થયા છે એવું મને લાગે છે.
નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત અ, રોડ નહીં તો ટોલ નહીં કાર્યક્રમ અંતર્ગત અનંતભાઈની આગેવાનીમાં આજરોજ ગ્રીડ ખાતે, નવસારી શહેરના ગ્રીડ ખાતે આંદોલન ચાલુ કરવામાં આવ્યું છે કે જે આ જે હાઈવે છે કે નવસારીના ઇન્ટરનલ રસ્તાઓ છે તેમાં જે ખાડાઓ પડ્યા છે, જેના કારણે જે અકસ્માતના બનાવો બને છે, તેના પર સરકારનું કે જે તે એજન્સીનું કોઈ ધ્યાન ન હોવાના કારણે લોકોએ પોતાના જીવ ગુમાવવાનો વારો આવે છે. આ બધી બાબતોને સંજ્ઞાન લઈને હાલમાં નવસારીના ગ્રીડ ખાતે અમે લોકો આ પ્રોટેસ્ટ પર બેઠા છીએ.